નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડીએસ ડિજિટલ વર્ક્સના એક નવા વિડીયોમાં. તો આજે આપણે એરપોર્ટ ઓથોરિટી દ્વારા નવી ભરતીની જાહેરાત કરી છે તેના વિશે વાત કરીશું, પરંતુ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જુનિયર એક્ઝિક્યુટિવની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં અરજી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. તારીખ 17/2/2025થી ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 18/3/2025 સુધીની છે. અરજી માત્ર ઓનલાઈન જ કરવાની રહેશે, જેના માટે એરપોર્ટ ઓથોરિટીની ઓફિશિયલ વેબસાઇટ www.aai.aero.com પર કરવાની રહેશે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જુનિયર એક્ઝિક્યુટિવમાં ફાયર સર્વિસ, માનવ સંસાધન અને સત્તાવાર ભાષામાં ખાલી જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે. આ ભરતીની કમ્પ્યુટર આધારિત સંભવિત તારીખ અને તમામ માહિતી ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેની ખાસ નોંધ લેવી. ઉમેદવારોએ ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા બાદ કોઈપણ જગ્યાએ ફોર્મ જમા કરાવવાનું નથી, તેની પ્રિન્ટ કઢાવીને તમારા પાસે રાખવાની છે. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.